Audio Jungle.
Gujarati calendar મુજબ શ્રાવણ મહિનો 25 જુલાઈના રોજ શરૂ થઈ ગયો છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. શિવાલયોમાં ભક્તોને ભારે ભીડ જોવા મળે છે. ત્યારે આ શ્રાવણ મહિનામાં ડુંગળી અને લસણ ખાવાની કેમ ના પાડવામાં આવે છે? ઘણીવાર તમે સાંભળ્યું હશે કે બ્રાહ્મણો સિવાય ઉપવાસ કરનારા લોકો લસણ અને ડુંગળી ખાવાનું ટાળે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાત્વિક ખોરાક એટલે કે દૂધ, ઘી, લોટ, શાકભાજી, ફળો વગેરેનું સેવન કરે છે તેનામાં સૌથી વધુ સત્વગુણો હોય છે. આવા ખોરાકો ખાવાથી વ્યક્તિ સાત્વિક બને છે. શાસ્ત્રો અનુસાર જે લોકો આવા ખોરાક ખાય છે તેમનું મન વધુ ચંચળ હોય છે અને આ લોકો સંસાર તરફ વધુ ધરાવતા હોય છે. રાજસિક ખોરાક મીઠું, મરચું, મસાલા, કેસર, ઈંડા, મછલી વગેરે સમાવેશ થાય છે. લસણ અને ડુંગળી તામસિક ખોરાક શ્રેણીમાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બે વસ્તુઓનું સેવન કરવાથી વ્યક્તિ અંદર લોહીનું પ્રવાહ વધે અથવા ઘટે છે.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.